revenue તલાટીના Syllabusમાં તમારે ઇતિહાસ સબ્જેક્ટમાં કેટલું વાંચવું, ચાલો હું તમને જણાવું. ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો ત્રણેય થઈને ત્રીસ માર્કનું પૂછાવાનું છે. તો તમારે એમાં ઇતિહાસમાં આટલા ટોપિક કરવાના. સિંધુ ખીણની સભ્યતામાં તમારે એની લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, સિંધુ ખીણની સભ્યતા, ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, પછી વૈદિક યુગ, જૈન ધર્મ ને બૌદ્ધ ધર્મ કરી નાખવાના. ગુજરાતના રાજવંશોમાં આટલા જ વંશ કરવાના તમારે: મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. પછી અઢારસો સત્તાવનનો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઓગણીસમી સદીનું ભારત અને ગુજરાતમાં ધાર્મિક ને સામાજિક સુધારા, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, પછી મહાત્મા ગાંધીજીના જે એકાદશ વ્રતો છે એ તમારે કરી નાખવાના, હિન્દ સ્વરાજ વિશે કરવાનું, સ્વતંત્રતા ચળવળ અને સ્વતંત્રતા પછીના એકીકરણમાં સરદાર પટેલની શું ભૂમિકા રહી છે એના વિશે વાંચી જવાનું અને મહાગુજરાત આંદોલન. આટલું તમારે તલાટીમાં ઇતિહાસના સબ્જેક્ટમાં વાંચવું પડશે. ત્યાર પછી હવે નેક્સ્ટ છે કયા સબ્જેક્ટની રીલ બનાવું, ફટાફટથી મને કમેન્ટ કરો. Thank you.